આજે આજે કઈ નાખી ભેળા. નાનો ગોવાળ તો મોર આવીને એક્શનમાં ઊભો. હા, ગાયવાળા બધા થઈ ગયા ભેળા, પણ શીંડું જડતું નહીં. તો જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ બધાને. તો આજ અત્યારમાં આપણે ખેતરની એક રજા આવી ગઈ, જાય બધા ઢોર જે રજા એ ખેતરમાં, અને ખેતર છે કપાવણ. તો વિડીયો આગળ જોતા જજો, મજા આવશે. લાઈન સર જો બધી નેહડાની ગાય હાલી જાય, અડધી જો કંઈક આગળ હેલા જાય છે, અડધા એ વાંહે લાંબા લાંબા હેલ્યા આવે છે, અને ગાયું એટલી મોર જાય છે, અને ભેંસુવાળા છે બધા વાંહે. તો એ અડધા ગોવાળ હાકલો મારે ગાયુંને, જેથી કરીને ગાયું આરામથી પાણી પી લે. ભેંસું આયા મોર. આગળ જે ગોવાળ છે પાણી પાય ગાયુંને. હા હાલે હા હે. તો આપણે ગાયુંને મારી દઈએ હાકલો, એટલે જેથી કરીને આપણે ગાયું નથી પાણી પી લેતા. હાલવા દો, હાલવા દો, એમણા આવે એમણા લાંબે લાંબા. હે હા પીતા અહીંયા બોબો રાડ્યું ન પડે. ચાલો હા એ હા મસ્ત પાણી ભર્યું હોય, જેથી આપણે ગાયને પાણી પાઈ લેવી. બોબો અદે અદે કઈ નાખી ભેળા. નાનો ગોવાળ તો મોર આવીને એક્શનમાં ઊભો. હા, ગાયવાળા બધા થઈ ગયા ભેળા, પણ છીંડું ન જડતું.
વચ્ચે હમણાં બાવળે પાડી દઈશું હલ્દી.
મેલા કાકા ગોતા જીગા નથી એવો કોઈ ઓલું નથી, છીંડું ગોતે મોર આવી.
એને કઈ
શું કે એટલે ઓલ મેલા કાકા હાથ પાડા શું કે? અરે પટકારા શું કરે ભાઈ? એટલે શીંડું ના ચડતું, ચી શીંડું નક્કી થાય પછી જવા દે ને. આગળ હોય ક્યાં જવા દે?
એ નહીં જાય.
હાલો થોડાક આગળ થા, આગળ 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 આગળ. હા થોડા આગળ વહી આવો, આગળ વહી આવવા દો ને, હમણાં હમાય છે નહીં. વાંહે બોલાવવાનું થાય છે બોલાવી લઈશું. તો આવું હે, આગળ તો વયા પણ છીંડું જડતું ને ખેતરનું. તો બધા ગાવડા ભેળા કરીને ઊભા છે, અને દળવડ દળવડ જે હજી વાંહે રહી જાય બધા આવે હવળા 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 હવળા. અને અમારે સાડું ગોવાળ એક જો મોર વહી આવ્યો. આ વાત દે કે બધા ઢોરવાળા કે ખેતર હે, પણ શીંડું ન જડતું. મેન ગોવાળ અમારે મોર ગયા હે શીંડું ગોતવા કે કિંકર શીંડું હોય ચીથી ઢોર જવા દેવા. બીજા બધા જો આ ફોનમાં પડ્યા હે.
અત્યારે તો અહીં કોઈ ગયા.
કેવી રીતનું શું હોય એ બધું કંઈ નક્કી નથી, તો જોતા રહેજો વિડીયો આગળ, મજા આવે. આ ભેંસ કોઈ નહીં આડે પડે એટલે વચમાં. તો આ ભેંસ મુંડા ભેંસ કોઈ દી ગાયું લખાય? શું ગાય જેવી આ તમે ભેંસ એવું ગાયું ભીળ્યું નાખો ની એ જ ન મજા આવે. સમજો. હા, એ જ કહું, નોખા લઈને આલ્યો જાય, પેલા ન નાખાય મુંડા. આપણા એમાં 17-18 ડૂબા તો ભાડે ગાયું ભેળા. આદત પાડી દો એમે. ખેતરનું સીંડું જડાઈ ગયા પછી જો અમારે ગોળો ઝાટકીને ભાગે મોર. જો કે ખેતરમાં ખડાઈ સારું છે, કપાય સારો છે, એટલે આજ નદી ટેસ્ટી વહી ગયો, વાંધો નહીં આવે.
દોડ દોડ તો માર હાલ ને આમ.
હા, એ બધું હંકેલ નાખ્યું ભૂંડા. ખેતર મળે પછી બધું હંકેલ નાખવાનું હોય આપણા માથે. હા, ગોળ ભાગી ગયો મોર. હા, ગાયું આકલી નથી રહેતી. જો આ કપાવાળામાં જવાનું છે. ગોવાળ તાર ભેળો કરે છે, તાર એટલો ભેળો કર્યું એટલે. હા, હાલો હાલો દી, હવળા હવળા હરીભાઈ આવી ગયા ને. હાલો, જય સિયારામ. દી હવળા હવળા કપામાં જો કે પકતું. હે હા હા હા, તો વાહેલામની થોડુંક ઉપાધિ. ઓલ કરો, ઓલ કરો, મોટરસાયકલ કરો, ઉભા રહો કરે. હા હા, મોટરસાયકલ કરી ઉભો રહે નહીં, નહીં રે આરી. હે, વાથરું કપાવાળું ભાળે ગયા રહેતા. હે હા હા હા, તો ઠાટ મારી દીધો હે ને બાવળા એટલા હે, એના હિસાબ ગાયોને થોડીક તકલીફ પડે હે. પણ હશે મળી ગયું એટલે રડે જાય. ગોવાળ હજી ઘણા વાહે હે, 4-5 જ ગોવાળ મારી. હીલા ધક્કા ધકી ધક્કા ધકી કરી કરી કરવાની રે. હા હા, જો તો જીંડવા વીંડવા આ દેખાય એવું આજ ગાયું, વાંધો ના આવે એવું. પણ આ મેલા કયા લાકડી ક્યાં હે? આ મેલા કાકા, એ મેલી દીધા ભાઈ, ઢીલા આવવા દીજો ભેંસું. ડૂબાવાળા જો ધોકા હોરા પડે હે, હોરા. એટલે હવળા એ મારી લાગશો. એટલે
આપડા તો આયા ડોબા કોકડા આયા.
એટલે એવું હે, કોના હે એવું એમ ને?
વાહ, કેરા વાળા આપડા મારી કાંઈક વહી ગયા છે, ચિંતા જેવું નથી.
તમારું માર હે ને,
તો તેમાં ધોકા હોય ને તા. આનાથી દોવાના એમના ધોકા આયા.
એવું હોય એમ ને.
આમને તો દોવાના બધા પાકડિયા લઈને આયા. એટલે વાય કેટલા રહ્યા?
જલા કાકા એક જ વાહે હોય, બીજા કોઈ નહીં હોય. અજુના નિમના.
હા, એટલે ધોકાવા. વાંધો નહીં, વાહ થઈ ગયું બધું. એવું નથી જલા કાકા, તાર હંકેલો જાય ને ઈમાન નો રે વાય નથી, કમ્પ્લેટ જ હોય અહીંયા.
પાણા ખાઈને વીણે ત્યાં જવાનો વિચાર હતો એમને.
એટલે એવું હતું, ધીમા વાય રહી ગયા હતા.
હા, અમને કે હું જાઉં આમ. ના ના, આમ આવો.
હા, ન્યા ન્યા સીધું.
ના ના, એ બરોબર જાય. પાણી પીતા આવે ને ઓલકોર.
ત્યાં જાફરા નાખે તો.
ખાઈડમાં પીતા પાણી.
જો આ નાના ગોળની ટીમ બધી. જો આ આપણે જૂની ગા, જો હા મેં કેડ આપણે માઈકેડ ગા જૂના બ્લોગમાં છે જ ત્યાં ગા આપણે આપી દીધી હતી. આવડા લાયા પાછી. તો એ લાંબા લાંબા બધી કોઈ ગોવાળ ઊભા છે. આમાં ભેંસ્યું આંક્યોર હે, નામ થઈ જાય બધી મિક્સર. ગોવાળ આમે જો કે લાંબા લાંબા ઊભા છે. રજા લેવા જઈએ ખેતરનું શું થાય શું નહીં, કાં સૂર્ય?
હા, એ તો જે થાય એમની ઉપર જાય.
હા, ખેતરનું શું કે શું નહીં પહેલાં જઈને કે ના ના જઈ એમ.
આગળ ઉડાય ઉભું રહેવાનું.